બે હજાર છવ્વીસ નો પહેલો વિડીયો નટવર ઝુનઝુનવાલા સાથે. શું કે મિત્રો, મોજમાં ને સ્વાગત છે તમારું બે હજાર છવ્વીસમાં. બે હજાર છવ્વીસ ના મુહૂર્તમાં જ અમારા નવાબભાઈ પડી ગયા માંદા, તો નવાબભાઈને લઈને જઈશી આપણે દવાખાને દવા લેવા.
ચલો.
ફાઇનલી આવી ગયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર Wadhwan માં ને માંદા હોય તો એ બ્લોગમાં તો આવવાનું જ તે.
દાંત કાઢવાનું હું ખીખી ખીખી થાય.
દવા લઈ લીધી ને પછી આપણે આપણી જડીબુટી ખાઈ નાખી, કારણ કે આ એક જાતની દવા જ છે હો.
बात तो सही है। <laughs>
બે હજાર છવ્વીસ ના પહેલા દિવસે સ્કૂલે જાય છે અમારા નટવર ઝુનઝુનવાલા. હાલો તો થોડીક ચા પાણી પી લઈને બે હજાર છવ્વીસ માં આવો સપોર્ટ કરતા રહેજો હો પાછા. ચા પાણી પીને તો આવી ગયા જીવણ પીના કટરે, તો આજ બ્લોગમાં આવી ગયા નવા મેમ્બર અમારા ભીખાભાઈ. ત્યાંથી આવી ગયા ઘરે જમવા. હાલો તારે પેટ પૂજા કરી લઈ આપ. જમીને તરત જ આવી ગયા પાછા જીવણ પીના કટરે. અનસભાઈ નો ફોન આવ્યો તો કે આપણે કપડાં લેવા જવું છે, તો અમે બંને નીકળી ગયા કપડાં લેવા માટે સુરેન્દ્રનગર. ને મિત્રો, તમને કહી દઉં કે આ એક વિડીયો રહ્યો ને એક દિવસ લેટ છે. સીધા જ આપણે પહોંચી ગયા ધબમાં શાહરૂખભાઈની દુકાને. શાહરૂખભાઈ ઠૌકા થઈને દાંત કાઢે, જોઈ તો બ્લોગમાં આવે ત્યારે ખબર પડશે. અનસભાઈ તો જાતા વેત તે જોડી પહેરીને કમ્પ્લીટ કરી નાખીને બધાને દેખાડવા માંડ્યા, જો કેવી લાગે. ઘડીક આ કે કાકા જો તો બ્લોગમાં લઈ લો આપણને. અને પછી ફાઇનલી મેં જોડી સિલેક્ટ કરી આ ગુલાબી શર્ટ વાળી હો. કપડા લઈને સીધા આવી ગયા ભૂતનું રહેઠાણ આમલી. ત્યાં તો અલ્તાફભાઈ જીવણભાઈ ગંભીર મુદ્દા ઉપર ચર્ચા કરતા હતા કાંઈક. જો હાલો તારે મિત્રો, આજના બ્લોગમાં આટલું જ તે. મળીએ નવા બ્લોગમાં. ટાટા, bye bye.